પ્રણામ પ્યારે મિત્રો, આજે આપણે સ્વર જ્ઞાન એટલે શું અને વિસ્તારથી સમજશું. પણ એક મિત્રએ વોટ્સઅપ મેસેજ કર્યો છે કે શિવ શક્તિ એટલે શું, જે આ શિવ શક્તિનું આકર્ષણ છે એ આકર્ષણનું કારણ શું? બહુ જ મહત્વની વાત છે. જે મિત્રએ મેસેજ કર્યો છે એમનો ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે દરેક સ્ત્રી પુરુષથી આકર્ષિત છે, દરેક પુરુષ સ્ત્રીથી આકર્ષિત છે. એ જે સ્ત્રી પુરુષનું આકર્ષણ છે, દરેક મનુષ્યની દોડ એ આકર્ષણની દોડ છે. પણ એ આપણને સમજાતું નથી, કારણ કે આપણે મૂર્છિત છીએ. કે જે સમુદ્રની અંદર મછલી હોય છે એ મછલીને આ સમુદ્રનું જ્ઞાન નથી હોતું. એવી રીતે પરમાત્મા સર્વવ્યાપક છે. આ પરમાત્મા રૂપી સમુદ્રની અંદર આપણે છીએ એટલે આપણને એનો બોધ નથી થતો. આપણે મૂર્છિત અવસ્થામાં જિંદગી પૂરી કરી દઈએ છીએ. પતંજલિ ઋષિ કહેશે કે આ સ્થૂળ શરીરની અંદર 1,72,000 પ્રાણવહન નાડી આવેલી છે. એને કોઈ 72,000 પણ કહેશે કે આ સ્થૂળ શરીર છે એની પાછળ સશરીર આવેલા છે. આ સ્થૂળ શરીરની અંદર 1 કરોડ રજૂ છે અને 1 કરોડ રજૂ એ આ શરીરનો આધાર છે. 1 કરોડ રજૂની અંદર 7 ચક્ર આવેલા છે. એને પ્રાણ કેન્દ્ર પણ કહેવામાં આવે છે. એલોપેથિક સાયન્સ એવું કહેશે કે આ શરીરની અંદર, આ સ્થૂળ બોડીની અંદર એવી કોઈ પ્રાણવહન નાડી નથી. આ કરોડ રજૂની અંદર કોઈ ચક્ર આવેલા નથી, કોઈ કુંડલીની શક્તિ નથી. એ વાત પણ સાચી છે, કારણ કે જે 72,000 પ્રાણવહન નાડી છે એ આ સ્થૂળ શરીરની ઘટના નથી, એ પ્રાણ શરીરની ઘટના છે. કે આ સ્થૂળ શરીર પછીનું જે પ્રાણ શરીર આવેલું છે એને કોઈ સૂક્ષ્મ શરીર પણ કહેશે, એને કોઈ મનસ શરીર પણ કહેશે. તો એ સૂક્ષ્મ શરીરની ઘટના છે અને એ સૂક્ષ્મ શરીર છે એ અદ્રશ્ય છે, એ આકાશ છે.
જેમાં આકાશની અંદર હવાઈ જહાજ યાત્રા કરે છે. માની લો કે અમદાવાદથી હવાઈ જહાજ ઉડે અને દિલ્હી પોગે, તો એનો એક નક્કી કરેલો રસ્તો હોય છે, એ રસ્તા ઉપર જ હવાઈ જહાજ હાલે છે. એનો રસ્તો છોડી અને ક્યાંય હાલતું નથી, કારણ કે આ આકાશની અંદર તો હવાઈ જહાજ ગમે ત્યાં હાલી શકે, પણ જ્યાંથી ઉડે છે ત્યાં રડાર કામ કરે છે અને જ્યાં પહોંચવાનું છે ત્યાં પણ એક રડાર હોય છે કે જ્યાંથી ઉપડે છે અને જ્યાં પહોંચે છે ત્યાં યંત્ર કામ કરે છે અને એ યંત્ર એક તય કરેલો, એક નક્કી કરેલો રસ્તો હોય છે અને એ રસ્તા ઉપર જ હવાઈ જહાજ હાલે છે. પણ એ આકાશમાં એ રસ્તાને આપણે જોઈ શકતા નથી, કારણ કે એ અદ્રશ્ય છે, એ આકાશની અંદર છે, આકાશ છે, નિર્લેપ છે. એની જેમ જે 72,000 પ્રાણવહન નાડી આપણા શરીરની અંદર આવેલી છે, કે આપણું જે સ્થૂળ શરીર છે એની અંદર જે આકાશ રહેલું છે, જે પોલાણ રહેલું છે, જે કોશિકા છે અને માંસપેશીની વચ્ચે જે પોલાણ છે એ આકાશ તત્વ છે. અને એ આકાશની અંદર પ્રાણ વહન જે નાડી છે એ આકાશની અંદર આવેલી છે. એ જે પ્રાણવહન નાડી છે એનો પણ એક નક્કી કરેલો માર્ગ છે, એ માર્ગની અંદર જ એ હાલે છે. પતંજલિ ઋષિ કહે છે કે 1,72,000 નાડીમાંથી 24 નાડી મુખ્ય આવેલી છે અને એ 24 નાડીમાંથી અતિ મુખ્ય 10 નાડી છે, કે જે 10 નાડી છે એમાં અતિ મુખ્ય 3 નાડી છે અને એ 3 નાડી દ્વારા આ શરીર ચાલી રહ્યું છે. આ શરીરનો મૂળ આધાર એ 3 નાડી છે, પણ એ આકાશ તત્વની અંદર છે. એનો તય કરેલો, નક્કી કરેલો એક માર્ગ હોય છે, એ માર્ગ ઉપર જ ચાલે છે, પણ એ માર્ગને એલોપેથિક સાયન્સ જોઈ શકતું નથી, એ અદ્રશ્ય છે, એ સૂક્ષ્મ શરીરની ઘટના છે. આજે વૈજ્ઞાનિક એટલું બધું વિકસિત છે કે કોઈ પણ વ્યક્તિ એને સહજ અને સરળ રીતે સમજી શકે. હું દરેક ભાગની અંદર બોલું છું સહજ અને સરળ. એ બોલવાનું કારણ કે એક યુગ હતો કે શિક્ષિત લોકો જ એને જાણી શકતા, પણ આજનો કોમ્પ્યુટર યુગ છે કે દરેક વ્યક્તિ એની અનુભૂતિ કરી શકે, દરેક વ્યક્તિ એને સમજી શકે, એટલું બધું સહજ અને સરળ બની ગયું. કે આજે નેટનો જમાનો છે, આપણે પણ નેટનો ઉપયોગ કરીએ છીએ. એક નેટ ફાઈબર નેટ હોય છે, જેને દોરડા થકી નેટ આવે છે. આપણા ઘરે ટીવી હોય, મોબાઈલ હોય કે કોમ્પ્યુટર હોય, એ જે એની અંદર આપણે દોરડા રૂપી નેટનો ઉપયોગ કરીએ છીએ, એને ફાઈબર નેટ કહેવામાં આવે. કે જે આ સ્થૂળ શરીર છે એની અંદર રક્તવાહિની નસ નાડીઓ આવેલી છે, એ ફાઈબર નેટથી ચાલે છે કે જે એને આપણે જોઈ શકાય છે.
એ એની એક ડિઝાઇન છે. પણ જ્યારે પ્રાણવહન નાડીની વાત છે, પ્રાણવહન જે નસોની વાત છે એ અદ્રશ્ય છે. એ જે નેટનો આપણે ઉપયોગ કરીએ છીએ વાઈફાઈ દ્વારા, કે જે વાઈફાઈ દ્વારા આપણે નેટનો ઉપયોગ કરીએ છીએ, કે જે આપણો મોબાઈલ, ટીવી, કોમ્પ્યુટર જે ચાલે છે વગર દોડે એ નેટને પકડે છે. એવી રીતે આપણું જે પ્રાણ શરીર છે એની અંદર આ પ્રાણવહન નાડી આવેલી છે અને એનો મૂળ આધાર જે આપણે ચેતનાની વાત કરીએ છીએ, જે પ્રાણની વાત કરીએ છીએ, એ અદ્રશ્ય રૂપમાં એ જે વાઈફાઈ દ્વારા જે નેટ કામ કરે છે એવી રીતે અદ્રશ્ય દ્વારા જે આ પરમાત્મા રૂપી સમુદ્ર છે એની અંદર ચેતના અદ્રશ્યના રૂપમાં કામ કરે છે, પણ આપણું એની તરફ ધ્યાન નથી જતું. કે જે આપણે માઇક્રોફોનની અંદર બોલવામાં આવે એ આપણે જોતા કે દોરડા દ્વારા એમ્પ્લીફાયરમાં અવાજ જાય છે, એ આજે બ્લૂટૂથ દ્વારા વગર દોરડે એમ્પ્લીફાયરની અંદર અવાજ જાય છે, એ પણ આપણે સમજી શકીએ. તો આપણા શરીરની અંદર જે ત્રણ મુખ્ય નાડી છે એનો એક ચોક્કસ માર્ગ છે, પણ એ માર્ગ દેખાતો નથી, એ અદ્રશ્ય છે. કે જે ડાબી સાઈડનો માર્ગ છે એને ઈંડા નાડી કહેવામાં આવે છે અને જે જમણી સાઈડનો માર્ગ છે એને પિંગલા નાડી કહેવામાં આવે છે. કે જે ડાબી સાઈડની નાડી છે એને ચંદ્ર નાડી કીધી અને જે જમણી સાઈડની જે નાડી છે એને સૂર્ય નાડી કીધી. કે આપણે જે શ્વાસ ઉચ્છ્વાસની જે ક્રિયા કરી રહ્યા છીએ એ બે નસકોરા દ્વારા એ શ્વાસ ઉચ્છ્વાસની ક્રિયા ચાલે છે, પણ આપણને એનું જ્ઞાન નથી કે આપણે એક જ નસકોરાની અંદરથી શ્વાસ લેતા હોઈએ છીએ અને એક આપણું નસકોરું બંધ હોય છે. જ્યારે જમણા નસકોરામાંથી શ્વાસ ચાલુ હોય ત્યારે ડાબું નસકોરું બંધ હોય છે અને જ્યારે ડાબા નસકોરામાંથી શ્વાસ શરૂ હોય ત્યારે જમણું બંધ હોય છે. અને જ્યારે જમણામાંથી ડાબામાં જ્યારે ચેન્જ થાય સ્વર, ત્યારે વચ્ચે 5-10 સેકન્ડ સુષુપ્ના સ્વર શરૂ થાય છે, કે જે સૂર્ય અને ચંદ્ર, ઈંગલા અને પિંગલાની વચ્ચે જે મધ્યમમાં આવેલો છે એ સુષુપ્ના સ્વર છે. જ્યારે બે નસકોરાની અંદર શ્વાસ સમ થાય ત્યારે આપણી સુષુપ્ના નાડી ખુલે છે, સુષુપ્ના સ્વર ખુલે છે. અને જ્યારે સુષુપ્ના સ્વર ખુલે ત્યારે આપણી અંદર પ્રબળ માત્રામાં પ્રાણવાયુ ભરપૂર માત્રામાં મળે છે અને આપણું જે મન છે, જે વિચારો છે એ આપમેળે શાંત થાય છે અને આપણને આનંદની અનુભૂતિ થાય છે.
કે જે આપણે સતત 24 કલાક શ્વાસ ઉચ્છ્વાસની ક્રિયા કરીએ છીએ એ એક નસકોરા દ્વારા શરૂ હોય છે. આપણું શરીર સંપૂર્ણ રીતે સ્થૂળ શરીર શુદ્ધ હોય તો એક કલાકે ને કલાકે સેન્સ થાય છે. ડાબામાંથી જમણું અને જમણામાંથી ડાબો સવર સેન્સ થયા કરે છે અને વચ્ચે વચ્ચે સુષુપ્ના સવર 5-10 સેકન્ડ ખુલતો હોય છે કે જેથી આપણને ભરપૂર માત્રામાં પ્રાણવાયુ મળે. એનું આપણને જ્ઞાન ન હોય તો આપણે એક નસકોરું બંધ કરી અને જોઈ શકાય છે કે કયા નસકોરામાંથી વધુ પ્રમાણમાં શ્વાસ શરૂ હોય છે અને કયા નસકોરામાંથી બંધ છે. જ્યારે જમણું નસકોરું શરૂ હોય છે ત્યારે ડાબું બંધ હોય છે અને ડાબું ચાલુ હોય તે જમણું બંધ હોય છે. એ સતત જે ક્રિયા ચાલી રહી છે એની ઉપર હોશ રાખવાની છે. એની ઉપર હોશ રાખવાથી આપણને ખ્યાલ આવે કે આપણો કયો સવર શરૂ છે. મહાપુરુષોએ જ્યારે પ્રથમ પહેલા આનંદની પ્રાપ્તિનો અનુભવ કર્યો કે આ આનંદનો સ્રોત છે એ ક્યાંથી જાગૃત થાય છે, એની માથે જ્યારે હોશ આપવામાં આવે અને જ્યારે અનુભૂતિ થાય, એ અનુભૂતિમાં પ્રથમ વાણી પ્રગટ થાય છે. દરેક સંતોએ વાણીના રૂપમાં પ્રગટ કરી છે અને પ્રથમ વાણીની અંદર દરેક સંતોએ આ ઈંડા, પિંગળા અને સુષુપ્નાની વાત કરી છે. ભાષા કોઈ પણ હોય પણ આપણું ધ્યાન એની તરફ જાતું નથી. આપણી દોડ તો છે આ ભમ્મર ગુફામાં જોગીએ આસન જમાવ્યા, એની તરફ આપણી દ્રષ્ટિ હોય છે કે જે સહજ અને સરળ છે એ છૂટી જાય છે અને આપણી યાત્રા આગળની દોડ છે કે બ્રહ્મરંધ્રની અંદરથી પ્રાણ છૂટે છે એની વાતો કરીએ છીએ, આ સહસ્ત્ર દલની વાતો કરીએ છીએ. આપણને મૂળની ખબર નથી, મૂલાધારની ખબર નથી અને આપણે આજ્ઞા ચક્ર અને સહસ્ત્ર દલની વાતો કરીએ છીએ. કારણ કે આપણા અહંકારને પોષણ મળે છે અને એ અહંકારના આપણે આવેગની અંદર આપણે સતત દોટ્યા કરીએ છીએ અને આપણને કોઈ આનંદની પ્રાપ્તિ થતી નથી. આનંદની પ્રાપ્તિ કરવી હોય તો મૂળ સ્રોત છે જે મૂલાધાર છે એનું જ્ઞાન જરૂરી છે અને એનું જ્ઞાન ત્યારે જ થાય કે જ્યારે આ ઈંગલા અને પિંગલા શું છે, આ સુષુપ્ના નાડી શું છે એનું જ્ઞાન થાય ત્યારે.
રાજા ભરથરીના જીવનની પ્રથમ ઘટના છે કે જ્યારે એ રાણી પિંગલાની પાસે ભિક્ષા માગવા આવે છે અને ત્યારે એ પિંગલા અને રાજા ભરથરીનો સંવાદની એક વાણી છે અને રાણી રાજા ભરથરીને સમજાવે છે કે ભેખને ઉતારી નાખો, તમને કોઈ કામણ કર્યું કે તમને કોઈ ભરમાવ્યા? રાજા ભરથરી કહે છે કે મને કોઈ કામણ નથી કર્યું, અમને કોઈ ભરમાવ્યા પણ નથી. અને એ સંવાદ છે, એ સંવાદમાં જ્યારે છેલ્લે પિંગલા એવું કહેશે કે રાજા કહો તો તમને લીલુડા વાસરે વઢાવું અને આ મહેલમાં ઝૂંપડી બનાવું અને બબ્બે દાસીની તમને સેવારે અપાવું, પણ તમે મહેલમાં રહ્યો, મહેલ છોડી અને જંગલમાં નહીં જાઓ. ત્યારે રાજા ભરથરી કહેશે કે ગંગાને જમના મારા શરણ પખાળશે અને સુષુપ્ના કરેગી દો દો બાતા. ભાષા કોઈ પણ હોય કે ઈંગલા ને પિંગલા મારા શરણને પખાળશે અને સુષુપ્ના કરેગી દો દો બાતા. જંગલનો જોગી તો જંગલમાં શોભે, એને શોભે નહીં ઘર બાર. દરેક મહાપુરુષની પ્રથમ અનુભૂતિ એ મૂલાધારની અનુભૂતિ છે. દરેક ભક્તની પ્રથમ અનુભૂતિ એ મસ્તીની અનુભૂતિ છે. પણ એની ઉપર હોશ હોય, એની ઉપર આપણે સજાગ થઈ અને સતત હોશ રાખવામાં આવે તો એ સ્રોતની અનુભૂતિ ક્યાંથી થાય છે, કેવી રીતે થાય છે એ જોઈ શકાય છે. અને એ અનુભૂતિ જ્યારે આપણે જોઈ શકીએ, જ્યારે એ અનુભૂતિના આપણે દર્શન કરી શકીએ, પ્રથમ યાત્રાની શરૂઆત થાય છે જેને આધ્યાત્મિક માર્ગ ગણાય. કે આધ્યાત્મિક માર્ગ એ 2.5 ફૂટનો માર્ગ છે. મૂલાધારથી ઉપડી અને સહસ્ત્ર દલ સુધીનો એ માર્ગ છે. એ માર્ગને સમજવું હોય તો સ્વર જ્ઞાનને સમજવું જરૂરી છે. સ્વર જ્ઞાનને સમજ્યા પહેલા એ જે સ્ત્રી પુરુષનું આકર્ષણ છે એ સમજાતું નથી. બહારી જગતમાં વૈજ્ઞાનિકો કહે છે ઉત્તર ધ્રુવ અને દક્ષિણ ધ્રુવ. જે આપણો જમણો સ્વર છે એ ધનાત્મક છે અને જે ડાબો સ્વર છે એ ઋણાત્મક છે. કે જે આપણો સ્વર છે એ 12 આંગળ બહાર ચાલે છે અને 12 આંગળ અંદર ચાલે છે. એ જે બે રડાર કામ કરે છે, એ જે શક્તિ કામ કરે છે, જે યંત્ર કામ કરે છે, શ્વાસને છોડવાનું અને શ્વાસને ખેંચવાનું, એ એક શિવ શક્તિ સ્વરૂપ છે. એને સમજવું હોય તો સ્વર જ્ઞાનને સમજવું જરૂરી છે. આપણે એ સ્વર જ્ઞાનની વિસ્તારથી ભાગ બીજામાં આપણે ચર્ચા કરશું કે બહુ જ મહત્વનો વિષય છે. આ સ્ત્રી પુરુષના આકર્ષણને સમજવું હોય તો એને સમજ્યા પહેલાં એ વાત સમજાતી નથી. તો અહીંયા આજે મારી વાત પૂરી કરું છું અને જ્ઞાની મહાપુરુષોને વંદન કરું છું કે જે અનુભવી લોકો છે, જે જ્ઞાની મહાપુરુષો છે, એને હું વંદન કરું છું કે મારી વાતમાં કોઈ ભૂલચૂક હોય તો મને કોમેન્ટ કરજો કે તમારી કોમેન્ટનો હું સ્વીકાર કરીશ અને મારી યાત્રા સહજ અને સરળ બને એ વાત સાથે અસ્તુ. હરિઓમ તત્સત.